ખેડૂત ભાઈઓ, chinubhai kathrotia આપનું સ્વાગત કરે છે. આજના ગુજરાત સમાચારના અહેવાલ પ્રમાણે કૃષિ માવઠામાં લગભગ 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને એ નુકસાનના વળતર પેટે આપ સૌ જાણો છો કે સરકારે ફક્ત ને ફક્ત માત્ર રૂપિયા 10,000 કરોડ જ પેકેજ તરીકે જાહેર કર્યા. અરજીઓ મગાવી. લગભગ સરકારને 30 લાખ અરજીઓ મળી છે. 30 લાખ અરજીઓ મળી છે. આજે રવિ પાકની વાવણીની સિઝન પણ પૂરી થઈ ગઈ, માવઠાના નુકસાનને પણ લાંબો સમય થઈ ગયો. તો આ 30 લાખ અરજીઓમાંથી સરકારે માત્ર માત્ર ને માત્ર 3,90,000 એટલે કે 11% જેટલી અરજીઓનું ચૂકવણું કર્યું છે. જો રકમમાં જોઈએ તો માત્ર 1,000 કરોડ રૂપિયાનું ચૂકવણું કર્યું છે. એનો અર્થ એવો થયો કે રવિ પાકની સિઝન, વાવણીની સિઝન પૂરી થયા છતાં પણ સરકારને ખેડૂતોને ચૂકવવામાં રસ નથી. અને હજી ઠાગા ઠૈયા કરતા કરતા કદાચ એક ગણતરી આવી મૂકી શકાય, ભાગ્યે 1,000 કરોડ જ ચૂકવશે અને ફીંડલું વાળી દેશે. સરકારને ખેડૂતોને કોઈ લાભ આપવામાં રસ નથી. આ છે આપણી ભાજપની સરકાર. આ એવું થયું કે આગ લાગે, બધું બળીને ખાખ થઈ જાય, પછી સરકારી બંબાઓ ટન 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 કરતા આવે. આ સરકાર એવું જ કરે છે. પણ સરકારના વાંક સાથે એક વિપક્ષોને પણ ટકોર કરું છું કે માવઠાના વળતર માટે વિપક્ષો કૂદી કૂદીને ધમપછાડા કરતા કરતા ખેડૂતોને ઉશ્કેરતા હતા, મત બેંક ઊભી કરવા ઉશ્કેરતા હતા. પણ મુદ્દો ઠરી ગયો એટલે જતા રહ્યા. હવે આવ્યો મુદ્દો, દારૂનો મુદ્દો આવ્યો. હવે દારૂનો મુદ્દો ઠરી જશે એટલે પાછો ત્રીજો મુદ્દો થશે. વિપક્ષોને માત્ર ને માત્ર કોઈને કોઈ મુદ્દા ચગા સિવાય કોઈ રસ નથી. જે કાંઈ પ્રશ્નોના હલ કરવા માટે એ તળિયા સુધી જવા તૈયાર નથી. અને આમ છતાં ખેડૂતો આ વિપક્ષી નેતાઓને શાસક પક્ષના નેતાઓ પાછળ ગાંડા થઈને ફરે છે. ઉકેલ માત્ર એક જ છે મિત્રો, વારંવાર કહું છું અને હજી કહું છું, એના માટે પ્રયત્નો પણ કરીએ છીએ. હજી એમાં વિપક્ષ જેટલા તૈયાર નથી, નહીતર આ મુદ્દો અમે છોડત નહીં. એના તળિયા સુધી.